Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ.
માંડલ રામપુરા ચોકડી ખાતે ભાજપ ઉમેદવારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. યુવા મોરચા ટીમના સહકારથી નગરમાં ચારસો બાઇક સાથે રેલી યોજાઈ. ઉમેદવાર સહિત અગ્રણીઓએ પગપાળા લોકસંપર્ક કર્યો. અબકી બાર ચારસો પાર સાથેનો મંત્ર લઈને નીકળેલી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પણ છવ્વીસ લોકસભાની બેઠકો જીતશે તેવો દાવો નોંધાવી રહી છે. મંગળવારે સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાવાની છે અને હવે કલાકોમાં ચૂંટણી પડઘમ પણ શાંત થઈ જશે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ આજે શનિવારે માંડલ નગર અને તાલુકાના ગામોમાં જંગી પ્રચાર પ્રસાર કર્યો હતો. ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ તેમજ સંગઠન, તાલુકા, જિલ્લાના તમામ બૂથો અને શક્તિ કેન્દ્રોના કાર્યકરો અને વિશાળ સંખ્યામાં ભાજપના સમર્થકોની હાજરીમાં નગરના રામપુરા ચોકડી ખાતે માંડલ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને કરાયું હતું. ત્યારબાદ માંડલ તાલુકા યુવા મોરચાના પ્રમુખ નરેશભાઈ ભરવાડ અને તેમની ટીમના સહકારથી નગરમાં ચારસોથી વધારે બાઇક સવાર યુવાનોએ રેલી યોજી હતી. આ રેલીમાં ધારાસભ્ય હાર્દિક પટેલ અને ભાજપ ઉમેદવાર શિહોરા પણ બાઇક લઈને જોડાયા હતા. આ રેલી રામપુરા ચોકડીથી લઈ ત્રણ રસ્તા, ચબુતરા ચોક વિસ્તાર અને પરાવાસ ગઢ ચોક થઈ બજાર વિસ્તાર અને અનુસૂચિત ભરવાડવાસ વિસ્તાર થઈ રેલીનું સમાપન હાજર હનુમાન મંદિર પાસે કરાયું હતું. આ રેલી થકી મહાનુભાવોએ બજાર સહિતના વિસ્તારોમાં પગપાળા ચાલીને લોકસંપર્ક કર્યો હતો. બજારના વેપારી, શેરી મહોલ્લાની માતાઓ, બહેનોએ તેમજ સ્થાનિક કાર્યકરોએ ઉમેદવારોનું પુષ્પહાર પહેરાવી સમર્થન આપ્યું હતું. આમ માંડલ ખાતે કાર્યાલય ઉદ્ઘાટન અને રેલીના કાર્યક્રમોમાં ભાજપ બેડામાં ખુશી છવાઈ હતી. આ સાથે જનસમર્થન થકી ઉમેદવારે જીતનો વિશ્વાસ વ્યક્ત પણ કર્યો હતો.
નરેશભાઈ, આજે ભાજપનો ચૂંટણી પ્રચાર હતો, ઉમેદવાર ચંદુભાઈ હાજર રહ્યા, ધારાસભ્ય હાજર રહ્યા, કઈ રીતનો પ્રચાર કરવામાં આવ્યો?
આજે સૌપ્રથમ તો કે માંડલ તાલુકાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ માંડલ તાલુકા યુવા મોરચા અને માંડલ તાલુકાના તમામ ભાજપના કાર્યકર્તાઓ સાથે મોટામાં મોટી ચારસો બાઇકની રેલી ઉજવી અને ડોર ટુ ડોર પ્રચાર કર્યો. દુકાને દુકાને જે માંડલ ગામની અંદર અઢાર હજારની વસ્તી ધરાવે છે અને તેર હજારનું મતદાન છે, એ મતદાનની અંદર બાર બૂથ છે. બાર બૂથની અંદર અમે દરેક બૂથમાં ત્રણસો પ્લસ કરી અને ચંદુભાઈ શિહોરાને અમે ત્રણ હજાર પ્લસ કરી અને અમારા હાર્દિકભાઈ પટેલ ધારાસભ્ય છે, એ અમારા બધાના પ્રેરણાસ્ત્રોત છે. એમની કામ કરવાની ધગશથી અમને પણ ઉત્સાહ જાગ્યો છે. એટલે ચોક્કસપણે અમે કહેશું કે હાર્દિકભાઈના આગેવાની હેઠળ અમે ત્રણ હજાર મત પ્લસ માંડલમાં કરશું અને હાર્દિકભાઈને મજબૂત કરશું, એવી અમારી બધા કાર્યકર્તાની યુવા મોરચા તરીકે અમારી જવાબદારી છે, તો પૂર્ણ કરશું.
રેલી બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામીજી આશ્રમ ખાતે સભા યોજાઈ હતી, શું કહેશો?
માંડલ તાલુકાના શક્તિ કેન્દ્રો, અમારા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ પેજ પ્રમુખોની મિટિંગ યોજાઈ છે અને એ પેજ પ્રમુખને કે કાર્યકર્તા દરેક પેજના ત્રીસ ત્રીસ આવે, એક પેજમાં વીસથી ત્રીસ આવે, દરેક કાર્યકર્તા બૂથ ઉપર પહોંચે, મતદાન કરે એના માટેની અમે મિટિંગ કરી છે અને મિટિંગ બાદ અમે ભોજન વ્યવસ્થા કરી છે.
તમે માંડલ તાલુકાના ભાજપ યુવા મોરચાના પ્રમુખ, ભાજપ કેટલી લીડ સાથે આવશે, કેવી આશા રાખો?
માંડલ તાલુકાની અંદર અમે એક માનીએ છીએ કે ગઈ વખતે અમે તેર હજાર મતની લીડથી આગળ હતા, પણ અમે આ ફેર અમે એકવીસ હજારની લીડ આવશું માંડલ તાલુકા, એવી ચોક્કસ અમને દરેક કાર્યકર્તાને એવો વિશ્વાસ છે.